તો ચાલો આજે આપણે ભીંડાનું શાક એક નવી રીતે દહીંવાળું સરસ રીતે બનાવશું. સાદું ભીંડાનું શાક તો તમે બહુ કર્યું હશે, પણ આ રીતે જો બનાવશો તો તમે ટેસ્ટી એવું મજેદાર સરસ શાક લાગશે અને તમને હર વખતે આવું શાક બનાવવાનું મન થશે. તો સૌપ્રથમ આપણે ભીંડાને ધોઈ અને સ્વચ્છ કપડાથી કોરા કરી અને ડીટીયા કાપી અને વચ્ચે ચેકો મારી અને આ રીતે સરસ સિંગને આખે આખી, નાની સિંગ છે એટલે આખે આખી રહેવા દેવાની છે. જો મોટી સિંગ હોય તો બે ફાડા કરવાના છે. તમે જે રીતે પણ ટુકડા તમને જોઈએ એવા કરી લેવાના છે અને આ રીતે સાઈડમાં કાપા પાડી અને બધા ભીંડાને રેડી કરી લેવાના છે. તો આ બધા ભીંડાને મેં સુધારી લીધા છે અને સાઈડમાં મૂકી દેશું. ત્યારબાદ ગેસ ચાલુ કરી અને આપણે નોનસ્ટિક મૂકી દીધી છે તેના પર અને ત્યારબાદ તેમાં જરૂરત મુજબનું તેલ નાખશું. આટલા ભીંડામાં મેં 3 પાવરા જેટલું તેલ લીધું હતું. આ ભીંડાના શાકમાં થોડું તેલ વધારે જોઈએ છે. તો આપણે તેલ ગરમ થઈ ચૂક્યું છે તો આપણે તેમાં જીરું ઉમેરશું અને હિંગ નાખશું. જીરા અને હિંગથી વઘારશું આપણે. ત્યારબાદ આપણા ભીંડા તેમાં વઘારી દેવાના છે. બધા ભીંડાને આ રીતે વઘારી અને તેલમાં સાંતળી લેવાના છે. આ રીતે મિક્સ કરતું જવાનું છે. ચમચાની મદદથી આપણે બધા ભીંડાને તેલમાં મિક્સ કરી દેશું. ત્યારબાદ આપણે જરૂરત મુજબનું તેમાં મીઠું ઉમેરશું અને થોડી એવી હળદર ઉમેરશું અને ફરી પાછું આપણે સરસ મિક્સ કરી દેશું. બધું શાક સરસ રીતે તેલમાં સતળાઈ જવું જોઈએ આપણું ભીંડાનું શાક. તો હવે આપણે શાકને ધીમા ગેસ પર આપણે થવા દેશું અને ત્યારબાદ આપણે આપણી ગ્રેવી કરશું. જો તમે લસણ ખાતા હોય તો તમે લસણ નાખી શકો છો. અહીંયા મેં લસણ નથી લીધું. આ એક ટમેટાના મેં ટુકડા કરી લીધા છે, તેને મિક્સચરમાં આપણે ક્રશ કરશું. જો તમે ચોપર્સમાં કટ કરવા માગતા હોય તો એ પણ કરી શકો છો. મેં અહીંયા મિક્સચરમાં લીધા છે. પછી થોડો એવો આદુનો ટુકડો અને એક મરચું લીધું છે, તે પણ તેમાં મિક્સચરમાં આપણે ક્રશ કરશું. આ રીતે ગ્રેવી બનાવશું. આ પ્યુરી આપણી તૈયાર થઈ ચૂકી છે ટમેટાની. ત્યારબાદ આપણે સાઈડમાં રાખી દઈશું અને ભીંડાને ચેક કરશું. તો આપણો ભીંડાનો જો આ રીતે કલર બદલાઈ ચૂક્યો છે અને થોડો એવો નરમ પણ થઈ ચૂક્યો છે ભીંડો. તો આપણે હવે એને ચેક કરી લેશું. આ રીતે ભીંડો ચડી જાય એટલે તેને સાઈડમાં મૂકી દેવાનો છે.
તમારે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ભીંડા તમારે ચડી જાય. આ જો કાચા રહેશે તો શાકની અંદર વધારે મજા નહીં આવે, એટલા માટે હવે બધા ભીંડા આપણા ચડી ગયા છે અને આપણે હવે બાઉલની અંદર કાઢી લેવાના છે. હવે આપણે એક કટોરો જેટલું દહીં લઈ લીધું છે. આ દહીંની અંદર થોડોક તમને ઘટ દેખાતો હશે, આને આપણે તમારે સ્લરી કરી નાખવાની છે બીટરના મદદથી અને એકદમ એક રસ રીતના આપણે આને મિક્સ કરી લીધું છે. હવે જે આપણે ગ્રેવી કરેલી હતી અને દહીં, હવે બેયનો ઉપયોગ કરીને એક બીજો વઘાર કરવાનો છે. એના માટે આપણે એક કડાઈ લીધી છે, તેની અંદર જરૂરિયાત મુજબનું તેલ લઈ લીધું છે અને આપણે વઘારની અંદર અહીંયા ખાલી હિંગ અને લીમડાનો વઘાર કર્યો છે.
ત્યારબાદ આપણે આજે ટમેટાની પ્યુરી કરી હતી તે તેમાં આપણે ઉમેરી દેશું અને તેમાં જરૂરત મુજબ આપણે ગ્રેવીના માપના મસાલા કરશું. સ્વાદ મુજબ આપણે મીઠું, હળદર, થોડી એવી ચટણી, આ બધું આપણે મસાલો આ રીતે કરવાનો છે. તમે જે રીતે પણ, જો ગરમ મસાલો મેં અહીંયા ઉમેર્યો નથી, જો તમારે ઉમેરવો હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. 2 ચમચી ધાણા જીરું નાખ્યું છે મેં. ત્યારબાદ બધું મિક્સ કરી લેવાનું છે અને ગ્રેવીને થોડી એવી ચડવા દેવાની છે. આ રીતે આપણે તેલમાં જ ગ્રેવીને ચડવા દેશું અને બધું મિક્સ કરશું. આ રીતે તમે જોઈ શકો છો, જો તેલ છૂટું પડે છે આપણું, આ શાકમાં તેલ છૂટું પડવા લાગે તે રીતે આપણે એને ચોળવવાની છે. જો ગ્રેવીને સરસ ચોળવશું આપણે તો ટમેટાનો કાચો સ્વાદ નહીં આવે. ત્યારબાદ આપણે જે આ દહીંને મિક્સ કર્યું હતું તે તેમાં ઉમેરી દેશું અને એક રસ બધું હલાવી લેશું. આ રીતે બધું મિક્સ થઈ અને આ તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને ગ્રેવીને પાકવા દેવાની છે. આ તમે જોઈ શકો છો, બધો કલરફુલ સરસ આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ મેં થોડી એવી ખાંડ ઉમેરી છે. ખાંડ નાખવી ઓપ્શનલ છે, જો તમે ખાંડ ન ઉમેરવા માગતા હોય તો ન ઉમેરો. ત્યારબાદ આપણું તેલ ધીમે ધીમે છૂટું પડવા લાગ્યું છે. આ તમે જોઈ શકો છો, બધું સરસ આપણે ચમચાની મદદથી હલાવી લેશું. કલરફુલ સરસ શાક લાગશે અને ટેસ્ટી પણ એવું જ બનશે, તમને જોતા ખાવાનું મન થઈ જાય એવું શાક બનશે. જો ત્યારબાદ આપણા બધા ભીંડા આપણે શાકમાં ઉમેરી દેશું. આ રીતે ફરી આપણે 1 મિનિટ સુધી એને ચોળવી લેશું. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા નવા વિડીયો મળતા રહે. આ તમે જોઈ શકો છો, આપણું શાક રેડી થઈ રહ્યું છે. સરસ એવું પાકવા દેવાનું છે આપણે.
આ શાકને થઈ ગયા બાદ આપણે ધાણા ભાજી નાખી અને સર્વ કરવાનું છે. ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી દેશું અને એનો વઘાર તેમાં સરસ બેસી જાય સ્વાદ. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ તૈયાર છે આપણું દહીં ભીંડીનું શાક.
તો મોકલી દો તમારા ફેમિલી મેમ્બર્સને, જેને આ દહીં ભીંડીનું શાક બનાવતા ન આવડતું હોય એને પણ કહો કે મને બનાવીને ખવડાવે. Thank you for watching, bye bye. Subscribe ના ભૂલતા.